જિલ્લામાં ગ્રામ્ય પાણી ભરકાવને લઈને જિલ્લા કલેક્ટરનું નિવેદન આવ્યું. હાલ જેટલા પાણી ગામોમાં પાણી ભરાયેલા છે, પ્રાંત અધિકારી, તાલુકા અધિકારી, મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા છે. ઉપરવાસના પાણીના આવવાના કારણે લોકોને વધુ મુશ્કેલી પડી છે. અમારી ટીમ પહોંચીને ગામોમાં પાણી ભરાઈ ગયા છે તેને ખાલી કરવાના તજવીજ હાથ ધરવામાં આવી રહ્યા છે. મોટાભાગના ગામોમાં પાણી નિકાલ થઈ ગયું છે. જ્યાં વધુ પાણી છે ત્યાં પમ્પિંગ મશીનથી પાણી કાઢવાનું કામગીરી કરાઈ રહ્યા છે. સવાલ એ છે કે અત્યારે અમદાવાદ ગ્રામ વિસ્તારમાં પાણી જે છે, આપ જોઈ શકો છો કે પાણીનો કેટલું બહાવ છે અને એવી રીતે ગ્રામજનમાં 10 ઇંચી કરતાં વધારે પાણી આવ્યા છે. જો કલેક્ટર શું કહી રહ્યા છે.
વિદિત છે કે છેલ્લા 2-3 દિવસોમાં આપણા જિલ્લામાં જુદા જુદા તાલુકાઓ અને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ભારે વરસાદ થયા છે અને એના લીધે અમુક જગ્યાઓમાં ટેમ્પરરી લેવલે પણ પાણી ભરાવની સમસ્યા બની હતી અને આપણા તંત્ર પ્રાંત અધિકારીથી માંડીને મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી અને નગરપાલિકા વિસ્તારોમાં ચીફ ઓફિસર બધા સ્થળ પર ખડે પગે ઊભા રહીને પાણી નિકાલ માટે સતત પ્રયાસરત રહ્યા છે અને ઘણી બધી જગ્યા પાણી કાઢી પણ નાખ્યા છે અને હજુ પણ અમુક જગ્યાઓ પર પાણી ભરાવેલા છે, એના માટે પણ આપણી ટીમ સતત કાર્ય કરી રહી છે, રાત દિવસે કાર્ય કરી રહી છે. જેસીબી મશીનોના ઉપયોગ કરવામાં આવેલ છે અને જે જે જગ્યા જરૂર પડ્યા છે ત્યાં ત્યાં આપને પમ્પિંગ મશીનરીના પણ ઉપયોગ કરીને તાત્કાલિક ધોરણે પાણી કાઢવા માટે કામગીરી ચાલુ છે. આપને ખબર છે કે ઉપરવાસમાં વિસ્તારમાંથી જે પાણી આવી રહી છે એના લીધે પણ જલભરાવની સમસ્યાઓ પણ બની છે, પણ એને પણ સોલ્યુશન લાવવા માટે પણ આપણા તંત્ર ખડે પગે સ્થળ ઉપર કામ કરી રહી છે.